આજે આપણે ગેસનો ઉપયોગ કર્યા વગર ફટાફટ તૈયાર થતી મીઠાઈ બનાવીશું. મીઠાઈ બનાવવા માટે 1/4 કપ કાજુ, 1/4 કપ બદામ અને 1/4 કપ ખાંડ મેં લીધેલી છે. ખાંડમાં જ ફ્લેવર માટે 2થી 3 ઇલાયચી એડ કરીશું. એક મિક્સર જગમાં લઈ તેને સરસ રીતે પાવડર બનાવી લઈશું. એક બાઉલમાં મેં 2 નાના પેકેટ મેરી બિસ્કિટના લીધા છે. તેને તોડીને આપણે પાવડર બનાવવાનો છે. મિક્સિંગ બાઉલમાં બિસ્કિટનો અને કાજુ બદામનો પાવડર એડ કરીશું. 1/4 કપ નારિયેળનું છીણ ઉમેરીશું. 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. યલો ફૂડ કલર એડ કરું છું. આ નાખવો બિલકુલ ઓપ્શનલ છે. તેને સારી રીતે મિક્સ કરી દઈએ. થોડું થોડું દૂધ નાખતા જઈ આનો ડો તૈયાર કરીશું. હવે એક બટર પેપર લઈ તેના પર આખો ગોળો મૂકી તેને વણી લઈશું. હવે તેની પર ચાંદીની વરખ લગાડી ગાર્નિશ કરીશું અને 10થી 15 મિનિટ જેવું ફ્રીજમાં સેટ થવા મૂકીશું. 15 મિનિટ બાદ મીઠાઈ સારી રીતે સેટ થઈ ગઈ છે, તો તેનો શેપ આપી આપણે કાપી લઈશું. હવે બધા પીસને એક પ્લેટમાં સર્વ કરીશું.